મહાનગરપાલિકાના કર્મચારીઓને ફાયર સેફ્ટી અંગેની મોકડ્રીલ યોજાઈ. મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓને ફાયર સેફ્ટી અંગેની માહિતગાર કરવા માટે ફાયર બ્રિગેડ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગના બનાવોના અનુસંધાને કેવી રીતે તેને બુઝાવવામાં આવે તે અંગેનું ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પાણી નથી હતી, પાણીથી એલપીજી ગેસ બરોબર નાખ્યો તો આગ બુઝાઈ ગઈ, હટાવ્યું તો તરત આગ પાછી પકડી લીધી. એટલે એલપીજી ગેસમાં પાછું આપણે ઉપાડવાનું નહીં, ખાલી ઢાંકી દેવાનું. જો પૂરેપૂરું કવર કરી દીધું એટલે ઓક્સિજન મળતો બંધ થઈ ગયો, આગ બુઝાઈ ગઈ. શું છે આગના પ્રકાર? તમે જોશો અહીંયા પણ એબીસી લખેલું છે, લખેલું છે. તો આમાં એબીસી લખેલું છે, પણ આની ચોકડી ના મારેલી હોય તો એ ત્રણેય આગમાં ઉપયોગમાં આવશે. પણ જો એમાંથી ચોકડી મારેલી હોય તો એ ક્લાસની આગમાં આનો ઉપયોગ કરવાનો નહીં. હવે તમે કહેશો એબીસી તો મને કયો છો, પણ એબીસી અમને ખબર નથી. તો એ એટલે કેવી ફાયર? તો કે ઓર્ડિનરી ફાયર. કેવી ફાયર? સામાન્ય ઈંધણમાં આગ લાગે તો એ ક્લાસની આગ કહેવાય. જેમ કે તમે સામે રાખેલું જ છે અત્યારે ઓર્ડિનરી ફાયર. શું છે અત્યારે સામે? લાકડું છે, કોટન છે, કપડું છે, રૂ, આવી વસ્તુઓમાં આગ લાગે તો એ ટાઈપ ગ્લાસ ફાયર કહેવાય. કેવી કહેવાય? કેવી કહેવાય? તમે બોલશો તો મને મજા આવશે. કેવી કહેવાય? એ ટાઈપ ગ્લાસ ફાયર. સમજાઈ ગયું? તો આમાં આપણે આનો ઉપયોગ કરીએ તો વ્યાજબી ગણાશે અત્યારે એ ક્લાસમાં, કારણ કચરો છે, લાકડું છે, સસ્તું છે ને, તો આની અંદર પાણી છાંટશું ચાલશે? હા કે ના? આપણી પાસે પાણી અવેલેબલ હોય, કચરામાં આગ લાગી ગઈ, લાકડામાં આગ લાગી ગઈ, પાણી છાંટશું તો ચાલશે ને? ચાલશે. પાણી શું કરશે? તાપમાન ઓછું કરશે. શું છે? તાપમાન ઓછું કરશે.